નમસ્કાર, હું Naman Dave. મારા વિચારોને એક કાવ્યમય સ્વરૂપ આપીને આપની સમક્ષ હું રજૂ કરતો હોઉં છું. સાથે સાથે એક એવો વિચાર પણ આવે છે કે મારા અવાજ દ્વારા આપની સમક્ષ મૂકું. જો આપને ગમે તો આપ લાઈક કરશો. આવા નવા ઓડિયો વિચારો આપને જો સાંભળવા ગમે તો આપ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. આજે પ્રકૃતિને નિહાળી, સૂર્યદેવને નિહાળ્યા ત્યારે એક સૂર્યનું સ્વરૂપ કંઈક અલગ પ્રતીત થયું છે, જે શબ્દોમય સ્વરૂપે મનમાં ઉતરી ગયું, એ આપની સમક્ષ રજૂ કરું છું. આજ મારી મીઠી નજર સૂરજ પર પડી, આજ મારી મીઠી નજર સૂરજ પર પડી, માલુમ થયું ત્યારથી, માલુમ થયું ત્યારથી કે એ કંઈ ગરમ નથી, માલુમ થયું ત્યારથી કે એ કંઈ ગરમ નથી. બસ, સામાન્ય રીતે આપણા માનસપટમાં સૂર્ય એક દગદગતો ગોળો હોય છે, તડકો આપે છે, તપે છે અને તપાવે છે. પણ આજે એક પ્રાતઃ સ્મરણીય સૂર્યનું દર્શન થયું અને ખ્યાલ આવ્યો કે ખરેખર એક ટાઢક પણ આપતો હોય છે, એક ઉર્જા પણ આપતો હોય છે અને સાથે એક નવા વિચારો પણ આપણા મનમાં એના દર્શન દ્વારા સ્ફુરિત થતા હોય છે. તો એ સૂર્યદેવનું સ્મરણ આજે શબ્દમય સ્વરૂપે આપની સમક્ષ રજૂ કર્યું. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.